રાજકોટના કેવડાવાડી વિસ્તારમાં વોકળાની ગંદકી સામે સ્થાનિકોનો થાળી વગાડી વિરોધ. રાજકોટના કેવડાવાડી વિસ્તારમાં સ્થાનિકો અને મહિલાઓએ વોકળાની ગંદકી સામે વિરોધ નોંધાવ્યો. તેઓએ થાળી વગાડી અને નારા લગાવીને સ્વચ્છતા અભિયાનની વાસ્તવિકતા સામે પ્રશ્ન ઉઠાવ્યો. સ્થાનિકોનું કહેવું છે કે વોકળામાં ભયંકર ગંદકીના કારણે લોકો બીમાર પડી રહ્યા છે અને અનેક રજૂઆતો છતાં કોર્પોરેશન દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. મહિલાઓએ જણાવ્યું કે વોકળાની ગંદકી અને દુર્ગંધના કારણે ઘરમાં રહેવું મુશ્કેલ બની ગયું છે. તેમણે માંગ કરી છે કે વોકળાની તાત્કાલિક સફાઈ કરવામાં આવે અને ભવિષ્યમાં આવી સ્થિતિ ન સર્જાય તે માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરને ગંદકી મુક્ત બનાવવા માટે મહાસફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. મેયરે જણાવ્યું છે કે અમુક ન્યુસન્સ પોઈન્ટ પર સફાઈ કરવા છતાં લોકો દ્વારા એ જ જગ્યાએ ફરી કચરો ફેંકવામાં આવે છે. આવા પોઈન્ટ પર સિક્યુરિટી સિગ્નેજ અને સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે અને તેમ છતાં કચરો ફેંકતા અસામાજિકો સામે કડક પગલાં લેવામાં આવશે. સ્થાનિકોનું કહેવું છે કે જો તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો તેઓ આંદોલન કરવા મજબૂર બનશે. તેમણે માંગ કરી છે કે વોકળાની તાત્કાલિક સફાઈ કરવામાં આવે અને ભવિષ્યમાં આવી સ્થિતિ ન સર્જાય તે માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે.